ભરૂચના વેલફેર હોસ્પિટલ ખાતે લોકાર્પણ પ્રસંગે અહમદ પટેલની ઉપસ્થિતિ છતાંય ખુરશીઓ ખાલી. લોકાર્પણ ન કરી તમામ ખર્ચ શહીદોને મોકલ્યો હોત તો સેવા કાર્ય ગણી શકાત. લોકાર્પણમાં લોકસભાની ચૂંટણીમાં ટિકિટ ઈચ્છુકો દેખાયા. ચૂંટણી ટાણે લોકાર્પણમાં ખુરશીઓ ખાલી. ભરૂચમાં ઇસ્કોન દ્વારા ભગવાન જગન્નાથની સાત કિલોમીટરની રથયાત્રા નીકળી. રથયાત્રામાં વિદેશમાંથી આવેલા ભક્તો જોડાયા. હરે કૃષ્ણના નાદથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યો. કોલેજ રોડથી ઝાડેશ્વર ગામ સુધી રથયાત્રા નીકળી. ભરૂચ જિલ્લાના જંબુસર અંકલેશ્વરમાં અકસ્માતના બે બનાવ, બે ના મોત. અંકલેશ્વરના નલધરી ગામ નજીક ટ્રેક્ટર અને ઇકો વચ્ચે અકસ્માતમાં બે યુવાનના ઘટના સ્થળે જ મોત. ભરૂચ નેશનલ હાઈવે પર વડોદરા નજીક ટ્રક સળગી ઉઠી. ટ્રક ચાલકે ટ્રક સાઈડ ઉપર ઊભી કરી પોતાનો જીવ બચાવ્યો. ટ્રકમાં આગ લાગતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો. ભરૂચના વેલફેર હોસ્પિટલ ખાતે લોકાર્પણ સમારંભમાં અહમદ પટેલની ઉપસ્થિત હોવા છતાં ખુરશીઓ ખાલી રહેતા કાર્યક્રમનો પ્રથમ દ્રષ્ટિએ ફિયાસ્કો થયો હોવાનું દ્રશ્ય જોવા મળ્યું છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં જ આવેલા વેલફેર હોસ્પિટલના નવા ઓપરેશન થિયેટર તથા મેન ગેટનું લોકાર્પણ ભરૂચ જિલ્લાના લોકલાડીલા અને રાજ્યસભાના સાંસદ અહેમદભાઈ પટેલના હસ્તે લોકાર્પણ વિધિ યોજાઈ હતી. જે અહમદભાઈએ ઓપરેશન થિયેટર અને મેન ગેટનું લોકાર્પણ કર્યા બાદ હોસ્પિટલની પાછળ લોકાર્પણ સમારંભમાં હાજરી આપવા પહોંચ્યા હતા. જો કે લોકાર્પણ સમારંભના સ્ટેજ ઉપર મહાનુભાવોથી ઉભરાઈ ઉઠ્યું હતું, પરંતુ આમંત્રિત મહેમાનોની ખુરશીઓ ખાલી જોવા મળતા પ્રથમ દ્રષ્ટિએ તો લોકાર્પણ સમારંભનો ફિયાસ્કો જણાઈ આવ્યો હતો. તો કાર્યક્રમમાં કોંગ્રેસી કાર્યકરોએ હોદ્દેદારો તથા આગામી લોકસભાની ચૂંટણીના ટિકિટ ઈચ્છુકો મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. જોકે સમગ્ર કાર્યક્રમ સાદાઈથી કરીને સમગ્ર બચતની રકમ જો શહીદોના પરિવારને આપવામાં આવી હોત તો માનવ સેવા એ જ પ્રભુ સેવાનો સંદેશો કહી શકાત.
મોહમ્મદભાઈ પાસીવાલા સાહેબ ખૂબ મહેનત કરી રહ્યા હતા અને એક નવો રોડમેપ તૈયાર કરવામાં આવ્યો હતો કે હવે એક નવા સ્ટેજ પર કેવી રીતે જઈ શકાય. કમનસીબે અમારા બધા જ પર એક વજ્રાઘાત કરીને એમની સડન
ભરૂચમાં ઇસ્કોન દ્વારા શ્રી જગન્નાથની રથયાત્રાનું આયોજન કરવામાં આવતા ભરૂચમાંથી સાત કિલોમીટરની રથયાત્રા વિદેશી ભક્તો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. ભરૂચની ઇસ્કોન શાખા દ્વારા હરે કૃષ્ણના સુર સાથે ભરૂચમાં ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આતંકવાદનું વધ કરવા માટે હરે કૃષ્ણ એક સમર્થ શસ્ત્ર છે તેવી ભાવના સાથે આ વર્ષે જગન્નાથ રથયાત્રાનું આયોજન કરાયું હતું, જેના ભાગરૂપે ભરૂચ શહેરના કોલેજ રોડ ઉપર આવેલ શ્રી હરિ પેટ્રોલ પંપ પાસેથી ભગવાન જગન્નાથની રથયાત્રાની શરૂઆત કરી હતી. રથયાત્રા ત્યાંથી નીકળી શીતલ સર્કલ, કસક સર્કલ થઈ મક્તમપુર, જ્યોતિનગર, તુલસીધામ, સાઈ મંદિર થઈને ઝાડેશ્વર ખાતે આવેલ કેજીએમ વિદ્યાલય ખાતે સંપન્ન થઈ હતી. કોલેજ રોડથી ઝાડેશ્વર સુધીના સાત કિલોમીટરના અંતરને રથયાત્રામાં જોડાયેલા ભાવિ ભક્તોએ પાંચ કલાકમાં પૂરું કર્યું હતું. રથયાત્રામાં વિદેશી મહેમાનો તથા ભક્તો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા, જ્યારે સ્થાનિક ભક્તોએ પણ હરેકૃષ્ણના નામથી વાતાવરણ ગજવી મૂક્યું હતું. ભરૂચ જિલ્લાના જંબુસર તથા અંકલેશ્વર ખાતે અકસ્માતના બે બનાવ નોંધાયા હતા, જેમાં અંકલેશ્વરના અકસ્માતમાં બે ના મૃત્યુ નિપજ્યા હતા, જ્યારે અન્ય અકસ્માતમાં વાહન ચાલક સહિત ચાર જણાને ઈજા થઈ હતી. અંકલેશ્વર વાલિયા માર્ગ ઉપર આવેલ નલધરી ગામ પાસે એક ઇકો કાર તેમજ ટ્રેક્ટર વચ્ચે અકસ્માત થતા ઘટના સ્થળે બે યુવાનોના મોત નીપજ્યા હતા, જ્યારે ઘટનાના પગલે ભારે ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. અકસ્માતના પગલે ઇકો ગાડીનું કચુંબર થઈ જવા સાથે રોડની સાઈડ ઉપર ઉતરી ગઈ હતી, જ્યારે ટ્રેક્ટરને પણ નુકસાન થવા પામ્યું હતું. જંબુસર રોડ ઉપર પણ બે ટ્રકો સામસામે ધડાકાભેર અથડાઈ જતા અકસ્માતમાં ટ્રકના ચાલકો તથા ક્લીનરોને ગંભીર ઇજાઓ થઈ હતી. અકસ્માતમાં બે ટ્રકોની કેબિનનું કચુંબર થઈ જવા પામ્યું હતું. કેબિનમાં ફસાયેલા ડ્રાઈવરો અને ક્લીનરોને કલાકોની જહેમત બાદ બહાર કાઢી સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
આજ રોજ સવારે અમને કંથારિયા ગામ પાસેનો એક આરટીએ મળેલો સાત વાગે. અમે સ્થળ પર જઈને જોતા બે બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક ટ્રકના ડ્રાઈવર કેબિનમાં ફસાઈ ગયા હતા, જેમને એક કલાકના ભારે જહેમત બાદ ભરૂચ ફાયર બ્રિગેડની મદદથી અમે બહાર કાઢી ખાનગી હોસ્પિટલમાં વધુ સારવાર માટે આગળ ખસેડાયા હતા.
ભરૂચના નેશનલ હાઈવે પર આવેલા વડોદરા ગામ નજીક ચાલુ ટ્રકમાં અચાનક આગ ભભૂકી ઉઠતા ચાલકે પોતાની ટ્રક સાઈડ ઉપર ઊભી પોતાનો જીવ બચાવ્યો હતો. ભરૂચની નર્મદા ચોકડીથી વડોદરા ગામ તરફ જતી એક truck number G J four X અઠ્ઠાવન ઓગણસિત્તેરના ચાલકની ટ્રકમાં આગળના ભાગે અચાનક ધુમાડા નીકળવા લાગતા ચાલકે સમયસર પોતાની ટ્રક સાઈડ ઉપર ઊભી કરી દઈ ચાલક ક્લીનરને ટ્રકમાંથી કૂદીને પોતાના જીવ બચાવ્યા હતા. જ્યારે ટ્રકમાં ધુમાડા બાદ એકાએક આગ ભભૂકી ઉઠતા ટ્રકના આગળના ભાગની કેબિન સળગી ઉઠતા સમગ્ર ટ્રક બળીને ખાખ થઈ જવા પામી હતી. જો કે ટ્રક ચાલકે ટ્રકમાં આગ લાગી હોવાની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઇટરોને કરાતા ફાયર બ્રિગેડે પણ ઘટના સ્થળે દોડી આવી પંદરથી વીસ મિનિટ બાદ મોડી પહોંચતા સમગ્ર ટ્રક બળીને ખાખ થઈ જવા પામી હતી. સળગી ઉઠેલી ટ્રકમાં એકાએક ધડાકાઓ થતા થોડો સમય માટે વાહન વ્યવહાર પણ ઠપ કરી દેવામાં આવ્યો હતો. અંતે ફાયર બ્રિગેડના જવાનોએ સળગી ઉઠેલી ટ્રક ઉપર પાણીનો મારો ચલાવી એકથી દોઢ કલાકની જહેમત બાદ આખરે આગ ઉપર કાબુ મેળવી લીધો હતો.
મારું નામ અલ્પેશભાઈ વસાવા છે. ફાયરમેન તરીકે નગરપાલિકા ફાયર બ્રિગેડમાં ફરજ બજાવું છું. આજ રોજ ત્રણ વાગ્યા પછી જે સવા ત્રણની આસપાસ નર્મદા ચોકડી પર એક ટ્રકમાં ફાયર થયેલું છે, જે કોલ મળતા અમે તરત આવીને સ્પોટ પર આવીને ઓપરેશન કરી અને જે આગ હોલવી છે.
Run for women's empowerment, run for હેલ્થનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચની તપોવન સ્પોર્ટ ગ્રાઉન્ડ ખાતે Run for women's empowerment, run for હેલ્થનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. ભરૂચ શહેરની મહિલાઓના આનંદ, આરોગ્ય અને જાગૃતિના ત્રિવેણી સંગમ સમા Run for women's empowerment, run for હેલ્થનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં મહિલાઓએ લાભ લીધો હતો. હેલ્થ માટે વિવિધ યોગાસન સહિતના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
વુમન સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઘણી બધી રમતોનું આયોજન કરવામાં આવ્યું છે. અઢાર વર્ષથી લઈ ને સિત્તેર પંચોતેર વર્ષની બહેનો અમારે ભાગ લીધેલો છે. ખરેખર આ પ્રોગ્રામ થકી બધાને ખૂબ આનંદ મળ્યો છે અને તેને કારણે આપણું હેલ્થ માટે પણ એક આ સારું છે. આ કાર્યક્રમનું આયોજન ખૂબ સુંદર રીતે કરવામાં આવ્યું છે અને બધા અને સ્પોર્ટ્સમેનશીપથી રમ્યા છે ને આગળ હવા ને હવા કાર્યક્રમ થતા રહે હું એવી આશા રાખું છું અને આજના જે પ્રોગ્રામ બદલ હું બધાને શુભેચ્છા આપું છું.
Women empowerment and run for હેલ્થનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ક્રિકેટની સાત ટીમોએ ભાગ લીધેલો છે અને દોઢસો જેટલી બહેનો વિવિધ રમતોની અંદર અત્યારે ભાગ લઈ રહી છે અને ખૂબ આનંદ માણી રહ્યા છે. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન પવિત્ર બંધન અને રોટરી ક્લબ ઓફ ભરૂચ ફેમિનાના મેમ્બર્સ દ્વારા કરવામાં આવ્યું છે.
ભરૂચ વેલફેર હોસ્પિટલ ખાતે આધુનિક ઓપરેશન થિયેટર તેમજ ગેટનું લોકાર્પણ સમારંભ ભરૂચના અહમદભાઈ પટેલના હસ્તે કરાયું હતું. Welfare hospital Bharuch and research centre ખાતે કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા અતિ આધુનિક ઓપરેશન થિયેટર તેમજ ભવ્ય ગેટના લોકાર્પણ પધારેલા રાજ્યસભાના સાંસદ તેમજ કોંગ્રેસ પક્ષના ખજાનચી અહમદભાઈ પટેલે ભારત દેશ અત્યંત નાજુક સ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે તેમ જણાવતા લોકોમાં દિલોની એકતા અત્યંત જરૂરી હોવાનું તેમજ લોકોમાં એકતા નહીં હોય તો દુશ્મન દેશને પાઠ નહીં ભણાવી શકીએ તેમ જણાવ્યું હતું. ભરૂચ બાયપાસ સ્થિત Welfare Hospital and Research Centre ખાતે ગેટ તેમજ સાત જેટલા ઓપરેશન થિયેટર આજરોજ લોકાર્પણ સમારોહમાં રાજ્યસભાના સાંસદ અહમદભાઈ પટેલ, ધારાસભ્ય તથા જિલ્લા પંચાયત પ્રમુખ જસુબેન પઢિયાર, અગ્રણી અઝીઝ ટંકાવી, યુનુસ અમદાવાદી, સલીમ ફાંસીવાલા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સભ્યો, વિવિધ શૈક્ષણિક તેમજ સામાજિક સંગઠનના પ્રતિનિધિઓ, વેલફેર હોસ્પિટલ સાથે સંડોવાયેલા એનઆરઆઈ લોકોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ રહ્યા હતા. ગેટ તેમજ ઓપરેશન થિયેટરના લોકાર્પણ બાદ વેલફેર નર્સિંગ કોલેજના કેમ્પસમાં આયોજિત સમારંભમાં ડોક્ટર સુકેતુ દવેને પ્રાસંગિક ઉદ્બોધન કરતા મહેમાનો અને આવકાર્યા હતા તેમજ હોસ્પિટલની સેવાઓ અને આધુનિકરણની યોજનાઓના ચિતાર રજૂ કર્યા હતા. વેલફેર હોસ્પિટલના નવનિયુક્ત પ્રમુખ સલીમભાઈ ફાંસીવાલાએ તેમના દિવંગત પિતા મોહમ્મદ ફાંસીવાલાએ ખિદમતે ખલકના સૂત્રને સાકાર કરવા વેલફેર હોસ્પિટલના અડતાલીસ એકરમાં પ્રશંસનીય યોજાયેલા કેમ્પસ અંગે વહોરા પટેલ સમાજના દાનવીરોએ, એનઆરઆઈએ બંધુઓએ આપેલા સહકારને વેલફેર એમ્પ્લોયર અને વેલફેર હોસ્પિટલ ઉપરાંત નાઓએ આવકારી બિરદાવી લીધા હતા. અહમદભાઈનું ઉત્કૃષ્ટ રાજનીતિને સેવા તેમજ સમાજ સેવાના ઉત્તમ કાર્યોને બિરદાવ્યા હતા. રાષ્ટ્રહિત માટે અજોડ રાજકારણ રહેતા બદલ સન્માન કરાયું હતું. આ પ્રસંગે અગ્રણી જયેશ પટેલ, સંદીપ માંગરોલા, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પરિમલસિંહ રાણા સહિત કોંગ્રેસના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
उनके जो भाई है, उनका परिवार है, सबको भी मुबारकबाद देना चाहूँगा कि वो जो काम करके गए थे उनको आगे बढ़ाने की न सिर्फ कोशिश बल्कि वो पर त्वरित या स्पीड से आगे बढ़ा रहे हैं। उसके लिए मैं सलीम भाई और यहाँ के जो डॉक्टर्स हैं ख़ास तौर पे उनको ही बहुत बहुत मुबारकबाद देना चाहूँगा। मैं समझता हूँ कि जब भी कोई हॉस्पिटल हो लेकिन उसमें साथ साथ ये ख्याल रखा जाए कि जो ज़रूरतमंद है उनको मदद मिले, क्योंकि अमर्त्य सेन ने कहा था, जो मैं बात अभी करने वाला था, एक रिसर्च करने के बाद जो हमारा नोबेल प्राइज़ जिनको मिला था, कि इस देश में गरीब गरीब होते जा रहे हैं और अस्सी परसेंट लोग ऐसे हैं जो गरीब लोग हैं तबका, उनके सारे पैसे जो है या तो उनके पेट भरने में जाता है, खाने के लिए जाता है, या दवाइयों में जाता है, तो उनको अपने दो सिरे मिलाना बहुत ही मुश्किल हो जाता है। तो ऐसे हालात में अगर ये हॉस्पिटल जो वेलफेयर का काम कर रही है, गरीब लोगों के लिए काम कर रही है, तो मैं समझता हूँ ये बहुत ही अच्छी बात है। और ये प्रयास और ये जो मानसिकता है पूरे गुजरात में है, और ये मानसिकता को हमें आगे बढ़ानी चाहिए ताकि जो गरीब लोग हैं और ख़ास तौर पे जो रूरल एरियाज़ में जो हेल्थ केयर है उसकी जो स्थिति है आज काफ़ी कमज़ोर है। तो ऐसे हालात में अगर ऐसी फैसिलिटीज़, ऐसी सुविधाएं प्रदान की जाएगी तो उससे कम्युनिटी को, सोसाइटी को, गरीब लोगों को ख़ास तौर पे बहुत ही फ़ायदा होगा। तो आज के दिन मैं मुबारकबाद देना चाहूँगा।
અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં ફાયરિંગ કરી ફરાર આરોપીને ઝારખંડથી ભરૂચ એલસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં રેશનીનગરમાં રહેતા કમીમ ખાન જમીમ ખાનનું મર્ડર અજાણ્યા રહેતા સમીમ ખાન જમીમ ખાનનું મર્ડર અજાણ્યા આરોપી દ્વારા અગ્નિશસ્ત્ર વડે ફાયરિંગ કરી માથામાં ગોળી મારી ફરમાવવામાં આવેલ હતી, જે અનડિટેક્ટ મર્ડરનો ગુનો પોલીસ દ્વારા શોધી કાઢી બે આરોપીઓ મોહમ્મદ શાહ બાન ખરાઉલ ઉર્ફે પીર મોહમ્મદ શેખ ઉંમર વર્ષ રહે હાલ રહેવાસી મકાન નંબર આઠ સુડતાલીસ રોશનીનગર પદ્માવતી પાસે સારંગપુર, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચ, મૂળ રહેવાસી ભનગાંવ, થાના પોસ્ટ ફતેપુર, ઉત્તર પ્રદેશ તથા મોહમ્મદ રિઝવાન અરારુલ ઉર્ફે પીરા મોહમ્મદ શેખ, ઉંમર વર્ષ પાંત્રીસ, હાલ રહેવાસી મકાન નંબર આઠ સુડતાલીસ રોશનીનગર પદ્માવતીનગર પાસે સાળંગપુરના અંકલેશ્વર જિલ્લા, મૂળ રહેવાસી ગામ મનગાંવ, થાના પોસ્ટ ફતેપુર, જિલ્લા ઉત્તર પ્રદેશનાઓની સત્તર બે બે હજાર ઓગણીસના રોજ ધરપકડ કરી આરોપીઓના સાત દિવસના રિમાન્ડ મેળવવાની કવાયત ધરી હતી. જેમાં પોલીસ રિમાન્ડ દરમિયાન પોલીસ દ્વારા આરોપીઓની કડક પૂછપરછ કરતા તપાસમાં મરણ જનાર સમીમ ખાનની હત્યામાં ફાયરિંગ કરનાર શૂટરનું નામ, સરનામું ટેકનિકલ સર્વેલન્સથી શોધતા તે ઝારખંડ તે ઝારખંડ રાજ્યનો હોવાનું જણાતા એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર ચૌહાણ અને પોલીસ ટીમ રવાના કરવામાં આવી હતી. જે ટીમના એક્ટિવિટી એફર્ટ અને સ્થાનિક પોલીસની મદદથી શૂટર મોહમ્મદ મિર્ઝા ઉર્ફે રોની મોહમ્મદ સમીમ અંસારી, રહેવાસી શ્રીરામપુરા, ઝારખંડે ઝડપી પાડી બંનેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બે આરોપીઓ અગાઉ પકડાયેલા છે, મોહમ્મદ સાહેબાન અને મોહમ્મદ રિઝવાન. એના રિમાન્ડ દરમિયાન અને એની પૂછપરછ દરમિયાન બહાર આવેલ હતું કે શ્રીરામપુર શ્રીરામપુર ગામમાં તોપચંચી પોલીસ સ્ટેશન વિસ્તાર ઝારખંડ ખાતે એક રોની નામનો ઈસમ હતો, જે અહીં આવી અને આ કામ કરી ગયેલ હતો. જેથી તેને પકડવા માટે થઈ અને અમારી એલસીબીની ટીમ રવાના થયેલ હતી, જેમાં પીએસઆઈ એસ ચૌહાણ અને બીજા સ્ટાફના માણસોએ આ ઝારખંડ તોપચંચી વિસ્તારમાંથી રોની ઉર્ફે મોહમ્મદ સિરાજના અંસારીને અત્રે લાવી અને એની પૂછપરછ કરવામાં આવેલ હતી. અને એની પૂછપરછ દરમિયાન એને કબૂલાત આપેલ હતી કે ભાઈ, મોહમ્મદ સાહેબાનના કહેવાથી, મોહમ્મદ સાહેબાનને સમીમ સમીમ ખાન સાથે અગાઉ અંગત અદાવત થયેલ હતી, જેના પરિણામે મોહમ્મદ સાહેબાનના કહેવાથી અને મોહમ્મદ સાહેબાન દ્વારા જે આરોપી શૂટર જે છે રોની, એને તમંચો અને કારતૂસ પૂરા પાડવામાં આવેલ હતા અને એને એણે આ કામને અંજામ આપેલો હતો. જેથી આ શૂટરને અટક કરી અને એના દિન સાતના રિમાન્ડ લઈ અને કાયદેસર કરવા કાર્યવાહી કરવામાં આવેલ છે. મોહમ્મદ સાહેબાન દ્વારા આ શૂટરને અંકલેશ્વરની અંદર મોહમ્મદ સાહેબાનના મિત્રના ઘરે ઉતારવામાં આવેલ હતો. તેને રહેવાની વ્યવસ્થા પૂરી પાડવામાં આવી હતી, ખાવા પીવાની વ્યવસ્થા પૂરી પાડવામાં આવેલ હતી અને આ કામ કરવા માટે જે શૂટર છે રોની, એને એક લાખ રૂપિયાની સોપારી પ્રથમ નક્કી કરવામાં આવેલ હતું એવું હાલના તબક્કે જણાઈ આવેલ છે. જે સોપારીના પૈસા હાલ સુધી તેને મળેલ નથી એવું પણ હાલની તપાસ દરમિયાન જણાઈ આવેલ છે. જે બાબતે આગળની કાર્યવાહી ચાલુ છે અને આ ફાયરિંગમાં વપરાયેલ ઓરિજિનલ હથિયાર રિકવર કરવામાં આવેલ છે અને આ આરોપીને અટક કરી તેના આઠ દિવસના રિમાન્ડ લઈ અને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે.
ભરૂચની ઝાડેશ્વર ચોકડી સ્થિત આવેલ જય ઝૂલેલાલ હોસ્પિટલ ખાતે નિસંતાન નિવારણ કેમ્પનું આયોજન કરાયું હતું. ભરૂચના સુગલતી રોડ ઉપર આવેલ ઝાડેશ્વર ચોકડી સ્થિત આવેલા જય ઝૂલેલાલ હોસ્પિટલ ખાતે નિસંતાન નિવારણ કેમ્પ વિનામૂલ્યે યોજવામાં આવ્યો હતો, જેમાં ગાયનોલોજિસ્ટ દ્વારા સોનોગ્રાફી તથા તપાસ વિનામૂલ્યે કરી દર્દીઓની સેવા પૂરી પાડવામાં આવી હતી. કેમ્પનો મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો.
જય ઝૂલેલાલ હોસ્પિટલમાં આ અમારો પાંચમો કેમ્પ છે, જે ગુરુજી દ્વારા દર મહિને કંઈ ને કંઈ પ્રકારના કેમ્પ લગાડતા હોય છે. તો આ વખતે પહેલાં યુરોલોજીનો લાગેલો, આ વખતે જે ગાયનેકમાં જે માતાને, જે ભાઈઓને બાળક નથી થતા, જે નિસંતાન છે, એના માટે નિવારણ માટે આ એક એક કેમ્પ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દોઢથી બે લાખ રૂપિયાનો જે ખર્ચો થાય છે એ અમે લોકોએ ડૉક્ટરો જોડે વાતચીત કરીને ઓછામાં ઓછા દરે પચાસ હજારની અંદર અમે કરવાનું આ નિર્ણય લીધો છે.
ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલા દેવાલય ખાતે થી જમ્મુ કાશ્મીરમાં શહીદ થયેલા જવાનોને ખ્રિસ્તી બંધુઓએ પણ શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલા નોર્થ ઇન્ડિયા સીએનઆઈ ચર્ચ દ્વારા પુલવામા શહીદ થયેલા ચુમ્માલીસ જવાનોને શ્રદ્ધાંજલિ માટે પ્રથમ દેવાલયમાં ખ્રિસ્તી બંધુઓએ પ્રાર્થના સભા બાદ દેવાલયથી રેલી સ્વરૂપે નીકળી શહીદોના માનમાં મૌન રેલી યોજી શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. મૌન રેલીમાં દેવાલયના ફાધર સહિત ખ્રિસ્તી સમુદાયો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અમે આજે ચર્ચની ભક્તિ સભા પછી અમે રેલી કાઢી, જે પ્રાર્થનાંજલિ સ્વરૂપે, અને પુલવામામાં જે બોમ્બ બ્લાસ્ટ થયો તેમાં જે ચુમ્માલીસ જવાનોએ પોતાનું જીવન ગુમાવ્યું, કે જે નિંદનીય છે. અને અમને ઘણું દુઃખ થયું છે કે અમારા દેશના જે સૈનિકો છે, જે દેશનું રક્ષણ કરે છે, તેને આ સહન કરવું પડ્યું છે. અને એ માટે અમે પ્રાર્થના પણ કરીએ છીએ કે પ્રભુ જે પોતાના જીવનો ગુમાવ્યા છે તેમના પરિવારને દિલાસો મળે, સાંત્વના મળે, હિંમત મળે, તે માટે અમે સતત પ્રાર્થના કરીએ છીએ. અને સરકારના માટે પણ પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ તેમને ખાસ સહાય કરે, યોગ્ય નિર્ણય લેવાના માટે કૃપા આપે.